સુરક્ષા સેતુ સોસાયટી નર્મદા સ્વર્ગીય અલ્કેશસિંહ જે ગોહિલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આયોજિત રાજપીપળા સરદાર ટાઉન હોલમાં નર્મદા જિલ્લામાં વિશિષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ સંસ્થાઓ તેમજ વ્યક્તિગત રીતે વિશિષ્ટ સમાજ ઉપયોગી કામગીરી કરનાર નર્મદા જિલ્લામાં વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અને જિલ્લાનું ગૌરવ વધારી અન્યને પ્રેરણા આપનાર શ્રેષ્ઠીઓનો સન્માન સમારોહ યોજાયો હતો.
નર્મદા જિલ્લા માટે એટલું ચોક્કસ કહું કે જે લોકો સારી કામગીરી કરે છે એનું જો સન્માન કરવામાં આવે, એને કદર કરવામાં આવે તો એને કામ કરવાનું વધુ બળ મળે, કામ કરવા માટે વધુ ઉત્સાહથી કામ કરે. અહીંયા કેટલાક અધિકારીને આપણે કર્યું, સન્માન કર્યું અને ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે. અને દેશના લેવલ કે રાજ્ય લેવલે પણ આવા રાષ્ટ્રપતિ એવોર્ડ પણ ઘણા બધા લોકોને સારી કામગીરી કરે છે એવા લોકોને મળે છે, રાજ્યપાલના હસ્તે પણ મળે છે. તો આ સન્માન જે સારું કામ કરે છે એ જરૂરી હોય છે. એમાંથી કેટલાક લોકો સારું કામ કરતા એવું ના કહી શકાય, પણ ક્યાંક થોડા પાછળ હોય તો એ પણ આવું સન્માન જેનું થાય છે એમાંથી પ્રેરણા લઈને વધુ સારું કામ એ કરતા હોય છે. એવા અનેક આપણે દાખલા જોયા છે અને ચોક્કસ આપણે એમાંથી ધીરે ધીરે બહાર નીકળી રહ્યા છે. ઘણા બધા ક્ષેત્રોમાં આપણે વિકાસ કરી રહ્યા છે. શિક્ષણના ક્ષેત્રમાં પણ ખૂબ સુંદર પ્રકારની કામગીરી થઈ રહી છે, પણ હજુ આપણે આ જે લેબલ લાગ્યું છે આપણને પછાતપણાનું, અતિ પછાતપણાનું, એમાંથી બહાર નીકળવા માટે હજુ વધારે મહેનત કરવી પડે. અને જે જિલ્લાની જે જે શૈક્ષણિક સંસ્થાઓ છે, શિક્ષણ ક્ષેત્રે કામ કરનાર બધા આદરણીય સન્માનીય મહાનુભાવો છે, એ બધા જ પાસે આપણે એક આશા રાખીએ કે શિક્ષણના ક્ષેત્રે આપણે ખૂબ શ્રેષ્ઠ કામગીરી કરીએ. હું ઘણી જગ્યાએ મારી વાતની અંદર ઉલ્લેખ કરતો હોઉં છું કે આપણે ગુજરાતે ઘણા બધા ક્ષેત્રોમાં આપણે કામ કરવાનું છે.
અહીં જે રીતના ઘનશ્યામભાઈએ કીધું કે તમામ પ્રકારના લોકો આપણે આજે અહીં ઉપસ્થિત થયા છે. જે રીતે લોકશાહીના ચાર સ્તંભ છે, વિધાયિકા હોય, એક્ઝિક્યુટિવ એટલે કાર્યપ્રણાલિકા હોય, જ્યુડિશરી એટલે ન્યાય પ્રણાલિકા હોય કે મીડિયા પત્રકારિતા હોય, તો તમામ વર્ગના લોકો આજે ભેગા થઈને આપણે પ્રોત્સાહન આપવાનો આ કાર્યક્રમમાં આપણે સૌ બધાને પ્રોત્સાહન અને ઇનામ રૂપે આજે આનાથી પણ વધારે સારી કાર્યવાહી થાય, કામગીરી કરે એ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત થયા છો ત્યારે ચોક્કસ આવનારા દિવસોમાં આનાથી પણ વધુ સારી કામગીરી આપણા નર્મદા જિલ્લામાં લોકહિતની થાય. જે પણ સરકારની નીતિઓ હોય, કાર્યપ્રણાલિકા હોય, જે પણ પરિયોજના હોય, લોકો સુધી પહોંચે અને લોકોની પણ જે સમસ્યા હોય, પ્રશ્નો હોય, તમારા અને અમારા સૌના માધ્યમથી સરકાર સુધી પહોંચે અને વધારે ને વધારે સારું નર્મદાના લોકોના હિત માટેના કામો આવનાર દિવસોમાં પણ થાય એ જ અપેક્ષા સાથે આપ સૌનો જે પણ લોકોએ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને જેમને આજે અહીંથી એવોર્ડ bharat રત્ન, નર્મદા રત્ન મળવાના છે, આવનાર દિવસોમાં એ લોકો આવનારી સમયમાં સારામાં સારી કામગીરી કરે અને bharat રત્ન સુધી નર્મદા જિલ્લામાંથી જાય એવા અભિનંદન અને શુભકામના.